હેલો ફ્રેન્ડ્સ, મેડિકલ એજ્યુકેશન સિરીઝમાં આપણે વાત કરી રહ્યા હતા ડાયાબિટીસ વિશે. લાસ્ટ વિડીયોમાં આપણે જોયું કે ડાયાબિટીસ માટે નોર્મલ બ્લડ શુગર કંટ્રોલની ક્રિયા કઈ રીતે થતી હોય. આ વિડીયોમાં આપણે જોઈશું કે ડાયાબિટીસ કઈ રીતે થતી હોય, એટલે કે નોર્મલ બ્લડ શુગર ક્રિયામાં ક્યાં ગડબડ થતી હોય, એના લીધે ડાયાબિટીસ થતું હોય, તથા કેવા લોકોને ડાયાબિટીસ થવાની શક્યતાઓ વધુ હોય, એટલે કે ડાયાબિટીસ થવા માટે કેવા રિસ્ક ફેક્ટર હોય, જેમાં આપણે શું ધ્યાન રાખી શકીએ તો ડાયાબિટીસ થતું અટકાવી શકીએ કે ઇવન શરૂઆતમાં ફેઝમાં થયેલું ડાયાબિટીસ મટાડી શકીએ, એ આપણે આ વિડીયોમાં ડિટેલમાં જોઈશું. તો મિત્રો, સૌથી પહેલાં જોઈએ કે ડાયાબિટીસનું ચિત્ર અત્યારે શું છે. અત્યારના સમયમાં 2019-20ના ડેટા પ્રમાણે પણ જોઈએ તો ભારતમાં અત્યારે એડલ્ટ લોકોમાંથી 11.6% લોકો, એટલે કે પુખ્ત વયના લોકોમાંથી જ 101 મિલિયન, એટલે કે 10 કરોડથી વધારે લોકો ડાયાબિટીસથી પીડાઈ રહ્યા છે. આ ઉપરાંત 156 મિલિયન લોકો, એટલે કે ઓલમોસ્ટ 15થી 16 કરોડ લોકો પ્રી ડાયાબિટીક, એટલે કે બોર્ડરલાઇન ડાયાબિટીસથી પીડાય છે. આ ઉપરાંત મેઇન ગંભીર ચિંતાનો વિષય તો એ છે કે ભારતમાં એવું કહી શકાય એક સ્ટડીના તારણ મુજબ કે 57% લોકો તો અનડાયગ્નોઝ ડાયાબિટીક છે, એટલે કે 57% લોકો ડાયાબિટીસમાં એવા છે કે જેમને ડાયાબિટીસ છે એમને ખબર જ નથી. કારણ કે ડાયાબિટીસમાં શરૂઆતમાં કોઈ લક્ષણો ના હોય અને રૂટીન ચેકઅપ ના કરાવતા હોય તો આપણને ખબર જ ના પડે. કારણ કે ઘણીવાર તમે જુઓ તો મોટાભાગના લોકોને ડાયાબિટીસ કોઈ બીજી વસ્તુ માટે રિપોર્ટ કરાયો હોય અને રિપોર્ટમાં આવે ત્યારે ખબર પડે કે ડાયાબિટીસ છે. મિત્રો, ભારતમાં ડાયાબિટીસ દિવસે દિવસે સંખ્યા તો વધતી જાય છે, પરંતુ અમુક ડેમોગ્રાફિક ફેરફાર પણ એવા થયા છે કે જે ચિંતા જેવું કહી શકાય. એની અંદર જોઈએ તો સૌથી પહેલી વસ્તુ ઉંમરનો ફેરફાર. મિત્રો, પહેલા ડાયાબિટીસ છે મોટા ભાગે 45, 50, 55 વર્ષ પછી, એટલે કે મોટી ઉંમરના લોકોમાં જોવા મળતું હતું. જ્યારે અત્યારના સમયમાં તમે જુઓ તો ઓલમોસ્ટ 30, 35, 40 વર્ષની ઉંમરના લોકોમાં ડાયાબિટીસ થવું એ ખૂબ જ સામાન્ય થઈ ગયું છે. અને આના લીધે મેઇન ફેરફાર એ થાય, અનકન્ટ્રોલ બ્લડ શુગર, એટલે કે ડાયાબિટીસ સાથે જેટલા વધુ વર્ષો તમે વિતાવો એટલું તમારા લોહીની નસો, ચેતાતંતુઓને ડેમેજ વધુ થાય, એના લીધે ડાયાબિટીસના કોમ્પ્લિકેશનો થવાની શક્યતાઓ વધુ રહે. એટલે કે અત્યારે જ્યારે 30-35 ઉંમરે ડાયાબિટીસ નિદાન થઈ જાય ત્યારે વ્યક્તિ ઓલમોસ્ટ 55-60 વર્ષની ઉંમરે પહોંચે ત્યાં સુધીમાં તો ડાયાબિટીસના ઘણા બધા કોમ્પ્લિકેશનો થવા લાગ્યા હોય. જ્યારે પહેલાના સમયમાં જ્યારે ઓલમોસ્ટ 50 વર્ષે ડાયાબિટીસ થાય તો 25 વર્ષ થતા સુધીમાં તો વ્યક્તિની ઉંમર છે 75-80 વર્ષ સુધી થઈ ગઈ હોય, એટલે ડાયાબિટીસના કોમ્પ્લિકેશનની અસર માણસની પ્રોડક્ટિવિટી ઉપર, હેલ્થ ઉપર એટલું બધું ના રહે, કારણ કે પછી આગળની લાઈફ એક્સપેક્ટન્સી આમ પણ ઓછી થઈ ગઈ હોય. તો મિત્રો, આ ઉંમરના ફેરફારની સાથે બીજો અમુક ફેરફારો થયા છે.
કે ડાયાબિટીસ રૂરલ એરિયા એટલે કે ગામડાના લોકોમાં પણ વધુ જોવા મળે છે. પહેલાં ડાયાબિટીસ મોટાભાગે સમૃદ્ધ ઘરમાં તથા શહેરોમાં વધુ જોવા મળતી હતી. પહેલાં તો એવું જ કહેવાતું કે ડાયાબિટીસ એ વેસ્ટર્ન કન્ટ્રીઝ એટલે કે પશ્ચિમના દેશોમાં અને હાયર સોશિયો ઇકોનોમિક એટલે કે ઊંચા વર્ગના લોકોનો રોગ છે. પરંતુ હવે ધીમે ધીમે ડાયાબિટીસ ગામડાઓમાં તથા લોઅર ક્લાસ તથા લોઅર મિડલ ક્લાસ એટલે કે આર્થિક રીતે જે નબળા વ્યક્તિઓ છે, આર્થિક રીતે નબળી સોસાયટી છે, એમાં પણ ડાયાબિટીસ ધીમે ધીમે વધી રહી છે પહેલાંના પ્રમાણમાં. હવે જ્યારે રૂરલ એરિયા અથવા તો ગામડાઓમાં, હવે જ્યારે રૂરલ એરિયા એટલે કે ગામડાઓમાં અને લોઅર સોશિયો ઇકોનોમિક સ્ટેટસમાં ડાયાબિટીસ થાય તો એના મેઇનલી પ્રોબ્લેમ એ થાય કે ઘણીવાર આ ક્લાસમાં લોકો રૂટીન હેલ્થ ચેકઅપ કરાવતા ના હોય એટલે ડાયાબિટીસનું નિદાન પણ ઘણું મોડું થાય, એના લીધે કોમ્પ્લિકેશન વધુ થવાની શક્યતાઓ રહે. આ ઉપરાંત ઘણીવાર એ લોકોને જ્યારે ડાયાબિટીસના કારણે અમુક પ્રોબ્લેમ થાય ત્યારે મેડિકલ ફેસિલિટી એટલે કે નોર્મલ જે આરોગ્ય સેવાઓ છે એ એમના સુધી પહોંચી ના શકે. ઘણીવાર આરોગ્ય સેવાઓ પહોંચી શકે પણ તે અફોર્ડ ના કરી શકે એવું પણ બને, જેના લીધે ડાયાબિટીસના લીધે થતા કોમ્પ્લિકેશનો વધતા જાય. આ ઉપરાંત ચોથો અને અગત્યનો ડેમોગ્રાફિક ફેરફાર આપણે જોઈએ તો પહેલા ડાયાબિટીસ થવાના રીઝનમાં મોટા ભાગે છે નોન મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર એટલે કે જીનેટિક ફેમિલિયલ જે કહીએ, એટલે કે મા બાપને ડાયાબિટીસ હોય એમાં છોકરાઓને વારસાગત ડાયાબિટીસ આવ્યું હોય, ડાયાબિટીસ થવા માટે આ ફેક્ટર વધુ જવાબદાર હતા. જ્યારે અત્યારના સમયમાં વારસાગત ફેક્ટર કરતાં અત્યારના સમયમાં જુઓ તો મોટાભાગે એન્વાયરોમેન્ટલ ફેક્ટર એટલે કે જે આપણે મોડિફાઈ કરી શકીએ એવા રિસ્ક ફેક્ટરના લીધે ડાયાબિટીસ વધુ જોવા મળે છે. અત્યારના સમયમાં ઘણીવાર કોઈ દર્દીને આપણને ડાઉટફુલ લાગે અને રિપોર્ટ કરાવીએ અને જ્યારે શુગર વધુ આવે, દર્દીને કહીએ કે ડાયાબિટીસ આવે છે, તો ઘણા બધા દર્દીઓમાં રિફ્લેક્ટલી પહેલાં જ તે એના મોઢામાંથી શબ્દો નીકળે કે મારા તો મધર ફાધર કે કુટુંબમાં કોઈને ડાયાબિટીસ નથી તો મને ક્યાંથી આવ્યો? તો જે આ ફેરફાર ડેમોગ્રાફિક છે એ સમજવો ખૂબ જ અગત્યનો છે, કારણ કે આ જે ફેરફાર થયો છે કે જે વારસાગત ના હોય એવા લોકોને પણ દિવસે દિવસે ડાયાબિટીસ વધી રહ્યું છે, એ રિસ્ક ફેક્ટર એવા છે કે જે આ રિસ્ક ફેક્ટર આપણે સમજશું તો આપણે ડાયાબિટીસ અટકાવવા માટે મદદરૂપ થશે. તો ચલો મિત્રો, શરૂઆત કરીએ. સૌથી પહેલા જોઈએ કે ડાયાબિટીસ એટલે શું? તો ડાયાબિટીસ એ મોસ્ટ કોમન મેટાબોલિક ડિસઓર્ડર છે કે જેની અંદર બ્લડ શુગર એટલે કે લોહીમાં ગ્લુકોઝનું પ્રમાણ વધુ રહે, એના લીધે શરીરના મોટા ભાગના અંગો, જેમાં ખાસ કરીને હૃદય, મગજ, કિડની, આંખનો પડદો, પગની નસો, લોહીની બધી નસો તથા ચેતાતંતુઓને નુકસાન થાય, આ રોગને આપણે ડાયાબિટીસ કહેવાય. તો સૌથી પહેલા જોઈએ કે વધુ બ્લડ શુગર એટલે શું? તો નોર્મલ રેન્ડમ બ્લડ શુગરમાં જ્યારે ભૂખ્યા પેટનું બ્લડ શુગર 110થી વધારે હોય, તથા જમ્યા પછીનું બ્લડ શુગર 130 કે 40થી વધારે હોય તો આપણે એને વધુ બ્લડ શુગર છે એવું કહી શકાય, એટલે કે ડાયાબિટીસ છે એવું કહી શકાય. આ ઉપરાંત આજે આપણે શુગરનો રિપોર્ટ કરીએ છીએ, સ્પોટ રિપોર્ટ આપણને બતાવે કે એટલે અત્યારે મેં લોહીનું સેમ્પલ લઉં તો મેં બ્લડનું સેમ્પલ લીધું એ સમયે મારા બ્લડમાં શુગર કેટલું હતું એ બતાવે. આ ઉપરાંત બીજો ડાયાબિટીસ માટેનો રિપોર્ટ છે HbA1c, એટલે કે ગ્લાયકેટેડ હિમોગ્લોબિન. આ HbA1cનો રિપોર્ટ એવો છે કે જે છેલ્લા 3 મહિનામાં તમારા બ્લડ શુગરની એવરેજ કેટલી રહી છે એ બતાવતો હોય છે. નોર્મલી HbA1c છે એ 5.7થી નીચે હોવું જોઈએ. જ્યારે 5.7થી નીચે હોય તો એને આપણે ડાયાબિટીસ નથી એવું કહી શકાય. જ્યારે ગ્લાયકેટેડ હિમોગ્લોબિન એટલે કે HbA1c 6.5થી ઉપર હોય ત્યારે ડાયાબિટીસ છે એવું કહી શકાય. અને જ્યારે દર્દીનું HbA1c 5.7થી 6.5ની વચ્ચે હોય ત્યારે એ દર્દીને પ્રી ડાયાબિટીક કહેવાય. પ્રી ડાયાબિટીક એટલે એવું હોય કે નોર્મલી જ્યારે ગળપણનો લોડ એટલે કે ગ્લુકોઝનો લોડ વધુ હોય ત્યારે શુગર એનું અનકન્ટ્રોલ થઈ જતું હોય, એટલે કે સાદી ભાષામાં બોર્ડર લાઇન ડાયાબિટીસ છે એવું કહી શકાય. તો મિત્રો, હવે આપણે જોઈએ કે ડાયાબિટીસ થાય કઈ રીતે. તો આપણે ગયા વિડીયોમાં જોયું કે નોર્મલ બ્લડ શુગર કંટ્રોલ કઈ રીતે થતું હોય, એટલે કે નોર્મલી જ્યારે બ્લડની અંદર શુગર વધે ત્યારે ઇન્સ્યુલિન કઈ રીતે કામ કરી અને ઇન્સ્યુલિન છે બ્લડ શુગર કંટ્રોલ કરવાનું કામ કરતું હોય. જો તમે આ વિડીયો ના જોયો હોય તો ફરીવાર યુટ્યુબમાં અમારી ચેનલ ઉપર વિડીયો અવેલેબલ છે તથા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ એની લિંક છે, એ વિડીયો જરૂરથી જોઈજો, કારણ કે એ વિડીયો તમે નોર્મલ બ્લડ શુગર કંટ્રોલ કરવાની ક્રિયા સમજ્યા હશો તો જ તે આની અંદર તમને સમજવું સરળ પડશે. તો નોર્મલી જ્યારે બ્લડ શુગર વધે ત્યારે ઇન્સ્યુલિન છે શુગર કંટ્રોલ કરવાનું કામ કરતું હોય, પરંતુ ડાયાબિટીસ ક્યારે થાય? તો એના માટે માત્ર બે જ પરિબળો છે. પહેલી વસ્તુ ડિફેક્ટિવ પ્રોડક્શન ઓફ ઇન્સ્યુલિન, એટલે કે શરીરની અંદર ઇન્સ્યુલિન જ ઓછું બને. શરીરની અંદર ઇન્સ્યુલિન ઓછું બને એટલે ઇન્સ્યુલિનનું જે કામ છે શુગર ઓછું કરવાનું એ ના થઈ શકે, એટલે કે બ્લડ શુગર વધે. અને બીજું અને સૌથી અગત્યનું આ વિડીયોમાં સમજવા જેવું છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ એટલે શું? તો મેડિકલની ભાષામાં જોઈએ તો failure of response to insulin responsive tissue to insulin, એટલે કે શરીરમાં ઇન્સ્યુલિન દ્વારા જે ટિશ્યુ ઉપર કામ કરી અને બ્લડ ગ્લુકોઝ ઓછું કરવાનું કામ કરે છે એ ટિશ્યુ છે ઇન્સ્યુલિનને રિસ્પોન્સ આપતી બંધ થઈ જાય. એટલે કે નોર્મલી જ્યારે ઇન્સ્યુલિન બ્લડ શુગર વધે ત્યારે જે મેઇન ત્રણ ઓર્ગન આપણે આગળના વિડીયોમાં જોયું કે લીવર, મસલ અને એડિપોઝ ટિશ્યુ, એ ત્રણેયને ઓર્ડર કરી અને વધારાનું બ્લડ શુગર છે એ ટિશ્યુમાં સમાવી અને ધીમે ધીમે બ્લડમાંથી શુગર ઓછું કરતું હોય. પરંતુ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સમાં એવા ફેરફાર થાય કે ઇન્સ્યુલિન છે આ ત્રણેય ઓર્ગન ઉપર એક્ટ ના કરી શકે, એટલે કે કામ ના કરી શકે.
ઇન્સ્યુલિનની માત્રા એટલે કે ઇન્સ્યુલિનનું એમાઉન્ટ પૂરતું છે, પરંતુ ઇન્સ્યુલિનનું કામ ના થઈ શકે એને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કહેવાય. એટલે કે સાદી ભાષામાં કહીએ તો નોર્મલી લીવર, સ્કેલેટલ મસલ અને એડિપોઝ ટિશ્યુ, જે નોર્મલી લીવર, એડિપોઝ ટિશ્યુ અને સ્કેલેટલ મસલ જે ઇન્સ્યુલિનનું કીધું માની અને ઇન્સ્યુલિનનું કામ કરતા હતા, એ ધીમે ધીમે ઇન્સ્યુલિનનું માનવાનું બંધ કરી દે અને ઇન્સ્યુલિનનું કામ કરતા બંધ થઈ જાય, ઇન્સ્યુલિનને રિસ્પોન્સ આપતા બંધ થઈ જાય, એને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કહેવાય. મિત્રો, આપણે એ જોયું કે ડાયાબિટીસ બે મિકેનિઝમ દ્વારા થઈ શકે. એક તો ઇન્સ્યુલિનનું પ્રોડક્શન ઓછું થાય અને બીજું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય. પરંતુ આ બે વસ્તુ થાય કેમ? આ થવાની શક્યતાઓ કોને વધુ રહે? કેવા એવા રિસ્ક ફેક્ટર છે કે જેના લીધે ડાયાબિટીસ વધુ થવાની શક્યતાઓ રહે? એટલે કે ઇન્સ્યુલિનનું પ્રોડક્શન ઓછું થવું તથા ઇન્સ્યુલિનનું રેઝિસ્ટન્સ થવું, આવું થવાની શક્યતાઓ કોને વધુ રહે? તો ડાયાબિટીસ કરતા પરિબળોને, જે ડાયાબિટીસ કરતા જે ફેક્ટર્સ છે ને બે વિભાગમાં વહેંચી શકાય. પહેલી વસ્તુ છે નોન મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર અને modifiable risk factor. Non modifiable risk factor એટલે કે જે તમારા હાથમાં નથી, જેને તમે ચેન્જ ના કરી શકો. એની અંદર નોર્મલી ફેમિલિયલ, હેરિડેટરી, જીનેટિક એટલે કે વારસાગત ડાયાબિટીસ આવતું હોય, તમારા જીનેટિક્સ એવું હોય કે જેના લીધે ડાયાબિટીસ આવતું હોય, એ આપણે વારસો ના બદલી શકીએ. એટલે કે આ એવા ફેક્ટર છે કે આપણે ચેન્જ ના કરી શકીએ. પરંતુ મિત્રો, એ યાદ રાખો કે માત્ર નોન મોડિફાયેબલ ફેક્ટર એટલે કે ખાલી હેરિડેટરી તમારા મધર ફાધરને છે એટલે તમને ડાયાબિટીસ આવી જ જશે એવું નથી. જ્યારે તમે નોન મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર એટલે કે જીનેટિક, હેરિડેટરી કે ફેમિલિયલ રિસ્ક ફેક્ટર ઉપર છો, પરંતુ જ્યારે એના ઉપરાંત તમે મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર એટલે કે તમારી લાઈફસ્ટાઈલમાં જે કંઈક ગડબડ થાય એ જે છે તમારું ડાયાબિટીસ થવાનું પ્રીડિસ્પોઝિશન છે એને એકદમ સ્પાર્ક કરી અને ડાયાબિટીસ કરતું હોય. તો મિત્રો, ઘણીવાર એવું થાય કે મધર ફાધરને ડાયાબિટીસ છે તો મને ડાયાબિટીસ થશે જ, પણ એવું બિલકુલ જરૂરી નથી. જો તમે મોડિફાયેબલ રિસ્ક ફેક્ટરમાં ધ્યાન રાખો તો ડાયાબિટીસ થવાની શક્યતાઓ છે ઘણી બધી ઓછી કરી શકતા હો, ઇવન અટકાવી શકતા હો. તો મિત્રો, હવે આપણે ખાસ અગત્યનો જે આ વિડીયોનો ટોપિક છે કે જે આપણને ડાયાબિટીસ અટકાવવા માટે મદદરૂપ થઈ શકે, ઇવન મટાડવા માટે પણ મદદરૂપ થઈ શકે, એ છે modifiable risk factor for diabetes. એટલે કે ડાયાબિટીસ કરતા પરિબળોમાં કેવા એવા પરિબળો છે કે જે આપણા હાથમાં છે, આપણે ફેરફાર કરી શકીએ અને જેના લીધે આપણે ડાયાબિટીસ થતું અટકાવી શકીએ. તો ડાયાબિટીસ કરતા રિસ્ક ફેક્ટર, જે મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર છે એમાં ઘણા બધા ફેક્ટર છે, પરંતુ મેઇન જે ત્રણ ફેક્ટર છે એના વિશે આપણે ચર્ચા ટોટલ ડિટેલમાં કરીશું, જેથી કરીને આપણને એના વિશે નોલેજ મળે. મિત્રો, આપણે ડિટેલમાં અહીંયા એ જોઈએ કે ફિઝિકલ એક્ટિવિટી એટલે કે શારીરિક કસરતો છે એ ડાયાબિટીસ કંટ્રોલ કરવામાં કઈ રીતે મદદરૂપ થતી હોય. આપણે જોયું કે શરીરના દરેક ઓર્ગનને, દરેક સેલને એનર્જી પ્રોડક્શન માટે માત્ર ગ્લુકોઝ ઉપર જ નિર્ભર રહેવું પડે, એટલે કે ગ્લુકોઝની જરૂરિયાત પડે. તો તમે જ્યારે ફિઝિકલ એક્ટિવિટી કરો એટલે કે મસલ કોન્ટ્રેક્શન તમારું કરવાનું થાય, મસલને જ્યારે કામ કરવાનું થાય ત્યારે એની એનર્જી માટે છે એ ગ્લુકોઝની જરૂર પડે, એટલે કે એક્સ્ટ્રા ગ્લુકોઝ જે શરીરમાં છે એ મસલ કોન્ટ્રેક્શનની અંદર વપરાઈ જાય.
બીજી વસ્તુ, ફિઝિકલ એક્ટિવિટી છે એ સ્થૂળતા એટલે કે ઓબેસિટીને ઓછી કરે અને આપણે જોયું કે ઓબેસિટી છે, સ્થૂળતા છે, ડાયાબિટીસ થવા માટે ઇન્સ્યુલિનનું પ્રોડક્શન ઘટાડવા માટે તથા ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કરવા માટે જવાબદાર હોય છે. તો સ્થૂળતા ઘટે તો ડાયાબિટીસ કંટ્રોલ કરવામાં મદદ થતી હોય. ત્રીજી વસ્તુ, ફિઝિકલ એક્ટિવિટી છે એ ડાયરેક્ટલી પણ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સને ઓછું કરતું હોય, એટલે કે ફિઝિકલ એક્ટિવિટીથી મસલની અંદર તો ગ્લુકોઝ અપટેક ઇમ્પ્રૂવ થાય જ, પરંતુ એડિપોઝ ટિશ્યુ અને લીવરની અંદર જે નોર્મલી ગ્લુકોઝ અપટેક થતું હોય એ પણ જે ફિઝિકલ એક્ટિવિટી એટલે કે શારીરિક કસરતો છે એના લીધે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઓછું થઈ અને એડિપોઝ ટિશ્યુ અને લીવરની અંદર પણ ગ્લુકોઝ અપટેકમાં વધારો થતો હોય. ચોથી વસ્તુ, ફિઝિકલ એક્ટિવિટી છે એ બીટા સેલની અંદર જે અમુક ઓક્સિડેટિવ સ્ટ્રેસ હોય એને ઓછું કરતું હોય અને બીટા સેલનું જે એપોપ્ટોસિસ થતું હોય એટલે કે બીટા સેલનો નાશ થતો હોય એને ઓછું કરી અને ફિઝિકલ એક્ટિવિટીથી ગ્લુટાથાયોન જેવા એન્ટીઓક્સિડન્ટ શરીરની અંદર પ્રોડ્યુસ થતા હોય, જે બીટા સેલના માઇટોકોન્ડ્રિયાનો ઓક્સિડેટિવ સ્ટ્રેસ ઓછો કરી અને બીટા સેલનો નાશ થતો અટકાવતા હોય. આ ઉપરાંત બીટા સેલ પ્રોલિફેરેશન એટલે કે બીટા સેલ નવા બીટા સેલ બનવામાં પણ મદદરૂપ થતું હોય. પાંચમું અને અગત્યની વસ્તુ, ફિઝિકલ એક્ટિવિટીથી મસલમાંથી આઇરિસિન નામનું કેમિકલ બનતું હોય, જે આઇરિસિન નામનું કેમિકલ છે તે ઇન્સ્યુલિનના કાર્યમાં મદદરૂપ થતું હોય, એટલે કે ઇન્સ્યુલિનને ગ્લુકોઝ ઘટાડવામાં મદદરૂપ થતું હોય. આ ઉપરાંત એક સ્ટડીમાં બહુ ક્લિયર કટ પુરવાર થયેલું છે કે જે લોકોના બ્લડની અંદર આઇરિસિનનું પ્રમાણ વધુ હોય એ લોકોમાં ડાયાબિટીસના લીધે જે કોમ્પ્લિકેશન થતા હોય, ખાસ કરીને કાર્ડિયોવાસ્ક્યુલર કોમ્પ્લિકેશન થતા હોય, જેવા કે હૃદય રોગ આવવો, પેરાલિસિસ થવું, ડાયાબિટીક ફૂટ થવું, જે આ વાસ્ક્યુલર કોમ્પ્લિકેશન છે એ થવાની શક્યતાઓ બહુ જ ઓછી થતી હોય. એટલે કે ફિઝિકલ એક્ટિવિટી આઇરિસિન વધારી ડાયાબિટીસ કંટ્રોલ કરવાનું કામ તો કરે જ, પણ ઉપરાંત સાથે સાથે ડાયાબિટીસમાં થતા કોમ્પ્લિકેશન છે એને પણ ઓછું કરવાનું કામ કરતું હોય. જ્યારે બેઠાડું જીવન હોય, જ્યારે ફિઝિકલ એક્ટિવિટી ઓછી હોય, ત્યારે શરીરની અંદર અમુક ઇન્ફ્લામેટરી સાઇટોકાઇન્સ આપણે જે સ્થૂળતામાં જોયા એ જ પ્રકારના સાઇટોકાઇન્સ જ્યારે મસલ સાયલન્ટ સ્ટેટમાં હોય ત્યારે એની અંદરથી સાઇટોકાઇન્સ બનતા હોય જે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ પેદા કરતા હોય. જ્યારે ફિઝિકલ એક્ટિવિટી કરવામાં આવે ત્યારે અમુક એવા પ્રકારના કેમિકલ શરીરની અંદર બનતા હોય કે જે આ ઇન્ફ્લામેટરી સાઇટોકાઇન્સ છે એની અગેન્સ્ટમાં કામ કરતા હોય, એટલે કે ઇન્ફ્લામેટરી સાઇટોકાઇન્સની જે ઇફેક્ટ જે શરીર ઉપર ખરાબ અસર પડતી હોય એ ઇન્ફ્લામેટરી સાઇટોકાઇન્સની ઇફેક્ટને ન્યુટ્રલાઇઝ કરતા હોય. એટલે કે ફિઝિકલ એક્ટિવિટી છે એ જે શરીરની અંદર સ્થૂળતાના લીધે ઇન્ફ્લામેટરી રિસ્પોન્સના લીધે જે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થતું હોય એ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ આ રીતે ઓછું કરવામાં મદદરૂપ થતી હોય. મિત્રો, આપણે જોયું કે આ રીતે ફિઝિકલ એક્ટિવિટી છે ડાયાબિટીસ કંટ્રોલ કરવામાં મદદરૂપ થતી હોય, ડાયાબિટીસના કોમ્પ્લિકેશન ઓછું કરવામાં ઘણી મદદરૂપ થતું હોય. પરંતુ દુઃખની વાત એ છે કે મોટાભાગના ડાયાબિટીસના દર્દીઓ જે ડાયટ ઉપર એટલે કે કદાચ ખાવા પીવાને અગત્યતા વિશે જે ધ્યાન આપે છે એના પ્રમાણમાં ફિઝિકલ એક્ટિવિટી ઉપર ધ્યાન આપતા નથી હોતા. ઘણા બધા દર્દીઓનું અનકંટ્રોલ શુગર હોય એની આપણે ડિટેલ જોઈએ તો એ લોકો કેલરી ઇન્ટેકમાં, શુગર ઇન્ટેકમાં ઘણું બધું ધ્યાન રાખતા હોય, પરંતુ ફિઝિકલ એક્ટિવિટી એટલે કે શારીરિક કસરતોનું મહત્વ એમને ખબર જ નથી હોતી. કોઈ એમને એજ્યુકેટેડ ના કર્યા હોય એટલે કદાચ ખબર ના હોય, એના ઉપર ધ્યાન આપતા હોતા નથી, જેના લીધે ડાયાબિટીસ કંટ્રોલ કરવું વધુ મુશ્કેલ થતું હોય. મારા મત મુજબ ડાયાબિટીસ કંટ્રોલની અંદર તમારા ખોરાકના નિયંત્રણનું જેટલું જ મહત્વ છે કે કદાચ હું એવું કહીશ કે એના કરતાં પણ વધારે મહત્વ ફિઝિકલ એક્ટિવિટી એટલે કે શારીરિક કસરતોનું છે. તો એ વસ્તુને ધ્યાનમાં રાખી અને આપણે ડાયાબિટીસ થતી અટકાવવામાં મદદરૂપ થઈ શકે અથવા તો જ્યારે ડાયાબિટીસ થયું હોય શરૂઆતના ભાગમાં તો એને મટાડવા માટે પણ ફિઝિકલ એક્ટિવિટી આપણને મદદરૂપ થતી હોય. મિત્રો, ડાયાબિટીસ થવા માટે ત્રીજું અગત્યનું ફેક્ટર છે અનહેલ્ધી ડાયટ એટલે કે અયોગ્ય ખોરાક. મિત્રો, ડાયાબિટીસ થયા પછી તો ખોરાકનો કંટ્રોલ, ખોરાકનું નિયંત્રણ ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે અગત્યનું છે જ, પરંતુ ડાયાબિટીસ થવા માટે પણ અયોગ્ય ખોરાક કઈ રીતે જવાબદાર હોય તે આપણે જોઈએ. આમ તો ડાયાબિટીસમાં ડાયટ વિશે એક અલગથી તે એક કલાકનો વિડીયો થઈ શકે એટલો વિશાળ ટોપિક છે, પરંતુ અહીંયા આપણે ટૂંકમાં જોઈશું કે અનહેલ્ધી ડાયટ ડાયાબિટીસ થવા માટે કઈ રીતે જવાબદાર હોય. તો જ્યારે શરીરની અંદર જરૂરિયાત કરતાં વધારે કેલરી, વધારે ન્યુટ્રિશનલ જ્યારે આપવામાં આવે ત્યારે શરીરની અંદર એક્સેસિવ ન્યુટ્રિશનલ સ્ટેટસ એટલે કે જરૂર કરતાં વધુ ન્યુટ્રિશનની પરિસ્થિતિ ઊભી થાય, જેના લીધે ધીમે ધીમે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ડેવલપ થતો હોય. જ્યારે શરીરની અંદર વધારે પડતા કેલરી, વધારે પડતા ન્યુટ્રિયન્ટ્સ જમા કરવામાં આવે ત્યારે શરીરમાં હાઇપરગ્લાયસીમિયા એટલે કે શુગરમાં વધારો થાય, હાઇપરલાઇપિડેમિયા એટલે કે કોલેસ્ટ્રોલમાં વધારો થતો હોય, ટ્રાઇગ્લિસરાઇડમાં વધારો થતો હોય. આ બધી વસ્તુ શરીરની અંદર એક ઇન્ફ્લામેટરી રિસ્પોન્સ પેદા કરતી હોય, જેના લીધે શરીરની અંદર ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થતો હોય એટલે કે ઇન્સ્યુલિનની કાર્યક્ષમતા ઓછી થતી હોય. આ ઉપરાંત બીટા સેલ એપોપ્ટોસિસ એટલે કે બીટા સેલનો નાશ થતો હોય, જેના લીધે ઇન્સ્યુલિનનું પ્રોડક્શન ઓછું થતું હોય. આ રીતે જે એક્સેસિવ ન્યુટ્રિશનલ સ્ટેટસ છે એ ડાયાબિટીસ પેદા કરે. ડાયાબિટીસ શરૂઆત થાય એટલે પ્રમાણમાં શુગરમાં વધારો થાય અને જ્યારે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય એટલે ધીમે ધીમે લિપિડ મેટાબોલિઝમ છે એ પણ અફેક્ટ થાય અને મોટા ભાગે કોલેસ્ટ્રોલની અસર પણ આવે. એટલે કે ડાયાબિટીસ થયા પછી કોલેસ્ટ્રોલ અને હાઇપરગ્લાયસેમિયા વધતું જાય એટલે કે ન્યુટ્રિશનલ સ્ટેટસ બ્લડમાં વધારે ખરાબ થતી જાય, જે આપણે beta cell damage અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સને વધારતું જાય, એટલે કે એક પ્રકારનું વિષ ચક્ર ચાલુ થઈ જાય, એટલે કે વિશિયસ સાયકલ ચાલુ થઈ જાય, જે ડાયાબિટીસને વધારે, ડાયાબિટીસ પેદા કરે તથા ડાયાબિટીસને વધારે, જેના લીધે શરીરની અંદર હાઇપરગ્લાયસેમિયા એટલે કે વધુ પડતું શુગર, વધુ પડતા ટ્રાઇગ્લિસરાઇડ તથા વધારે પડતા કોલેસ્ટ્રોલ, VLDL આ બધી વસ્તુ થાય જે છે ડાયાબિટીસ થવાની ક્રિયાને વધારતા જાય. તો એટલા માટે તે આપણે જ્યારે ડાયાબિટીસ થતા પહેલાં તે આપણે ન્યુટ્રિશનલ કન્ડિશનમાં ધ્યાન રાખીએ, ડાયાબિટીસ થયાના શરૂઆતમાં તે આપણે ધ્યાન રાખીએ તો આપણે આ સાયકલને રિવર્ટ કરી શકીએ અને ડાયાબિટીસને આપણે કંટ્રોલ કરી શકીએ.
તો મિત્રો, આના સિવાય પણ ઘણા બધા રિસ્ક ફેક્ટર છે કે જેના લીધે ડાયાબિટીસ થવાની શક્યતા વધુ રહેતી હોય, પરંતુ આ ત્રણ રિસ્ક ફેક્ટર વિશે આપણે વધુ ધ્યાન રાખશું, એટલા માટે કે આ જે ત્રણે ત્રણ ફેક્ટર છે એ એવા ફેક્ટર છે કે જ્યારે યોગ્ય સમયે ધ્યાન રાખવામાં આવે તો આપણે ડાયાબિટીસને થતું અટકાવી શકીએ. તો મિત્રો, આપણે ડાયાબિટીસ થતું અટકાવવા અથવા તો જ્યારે ડાયાબિટીસ થયું હોય ત્યારે શરૂઆતના ભાગમાં જ એને કંટ્રોલ કરવા, દવા વગર કંટ્રોલ કરવા અથવા તો મટાડવા માટે શું શું કરી શકીએ? તો આપણે જોયું એ પ્રમાણે ફિઝિકલ એક્ટિવિટી એટલે કે પૂરતી શારીરિક કસરતો કરીએ, આપણે સ્થૂળતાથી પીડાતા હોઈએ તો વજનને કંટ્રોલ કરીએ અને શરૂઆતમાં ડાયટરી ઇન્ટેક એટલે કે શરીરમાં કેલરી, શુગર ઓછું લેવાનું રાખીએ તો ડાયાબિટીસની જે પેથોફિઝિયોલોજી છે આપણે રિવર્ટ કરી શકીએ. પરંતુ મોટાભાગે પ્રોબ્લેમ એ હોય છે કે જ્યારે ડાયાબિટીસ થાય તે શરૂઆતમાં લોકોને કંઈ જ પ્રોબ્લેમ ના હોય, ડાયાબિટીસના કોઈ જ લક્ષણો ના હોય, એટલે લોકોને ગંભીરતા ના હોય. એના લીધે આ ત્રણેય વસ્તુ જે પ્રિવેન્ટિવ મેજર કે કંટ્રોલિંગ મેજર્સ છે એના ઉપર ધ્યાન આપવામાં ના આવે, જેના લીધે અમુક સમય પછી શરીરની અંદર ઇન્સ્યુલિન બનાવતા બીટા સેલ ટોટલ નષ્ટ થઈ ગયા હોય અથવા તો ધીમે ધીમે શરીરની અંદર પણ ડાયાબિટીસના કોમ્પ્લિકેશનને લીધે એવા ફેરફારો થઈ ગયા હોય કે તમારે ફિઝિકલ વજન ઘટાડવા માટે અથવા તો તમારે ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે ફિઝિકલ એક્ટિવિટી કરવી છે, પરંતુ જ્યારે હૃદયની, બ્લડ પ્રેશરની, શ્વાસની બધી તકલીફ હોય, ઉંમર વધુ હોય ત્યારે આપણે આ ફિઝિકલ એક્ટિવિટી ના કરી શકીએ, જેના લીધે વજન ઘટાડવું પણ વધુ મુશ્કેલ થતું હોય. તો મિત્રો, ડાયાબિટીસ થતાં પહેલાં યોગ્ય ઉંમરે ડાયાબિટીસ થવાના શરૂઆતના ભાગમાં તે આપણે આ રીતે ધ્યાન રાખીએ અને જો એ પ્રમાણમાં પ્રિવેન્ટિવ મેજર્સ લઈએ તો આપણે ડાયાબિટીસ થતું અટકાવી શકીએ. ઇવન થયેલા ડાયાબિટીસને પણ આપણે દવા વગર કંટ્રોલ કરી શકીએ. તો મિત્રો, આ ઇન્ફોર્મેશન જો તમને મદદરૂપ લાગી હોય તો તમે આ વિડીયોને લાઇક કરો તથા બીજા ગ્રુપના શેર કરો તથા વધુ ઇન્ફોર્મેશન આગળના ડાયાબિટીસ વિશેના ટોપિકના વિડીયોને જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી વિડીયો અપલોડ થાય તેથી તમને મળતા રહે. ધન્યવાદ.